નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. mahuva નજીકથી lcb પોલીસે રૂપિયા સુડતાલીસ લાખ એંશી હજારની કિંમતનો વિદેશી દારૂ અને beer ભરેલો ટ્રક ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. lcb પોલીસ એકત્રીસ ડિસેમ્બરને અનુલક્ષીને mahuva માં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વિદેશી દારૂ અને બિયરના મોટા જથ્થાનું કટિંગ થવાનું હોવાની બાતમી મળી હતી. mahuva પોલીસે નેસવડ ગામથી ભાણવડ તરફ જવાના રોડ પર પાર્ક કરવામાં આવેલ બંધ બોડીના ટ્રકમાં તપાસ કરતા ટ્રકમાંથી વિદેશી દારૂની નાની મોટી છ હજાર પાંચસો બાવન બોટલ તેમજ બિયરના ત્રણ હજાર છન્નું ટીન મળી આવ્યા હતા. lcb પોલીસે રૂપિયા સુડતાલીસ લાખ એંશી હજારની કિંમતનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો, એક ટ્રક અને ત્રણ ટુ વ્હીલર મળી કુલ રૂપિયા ત્રેસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસના દરોડા દરમિયાન ફરાર થઈ ગયેલા ત્રણ આરોપીઓ વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કર્યો છે.